Friends, welcome to Meaning in Gujarati channel. Meta. Meta એ મેટાકીનું ટૂંકું સ્વરૂપ છે. મેટા શબ્દનો બીજો અર્થ સ્થિતિમાં ફેરફાર સાથે સંબંધિત થાય છે. મેટા શબ્દનો ત્રીજો અર્થ મધ્યે, સાથે જેવો અર્થ સૂચવનાર ઉપસર્ગ થાય છે. મેટા શબ્દનો ચોથો અર્થ ઉચ્ચ કે આગળ સૂચવતું થાય છે. મેટા શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Add keywords in the meta tag, એટલે કે મેટા ટેગમાં કીવર્ડ્સ ઉમેરો. એક બીજું ઉદાહરણ જોઈએ. Exercise will increase your metabolism, અર્થાત કસરત કરવાથી તમારી ચયાપચયની ક્રિયામાં વધારો થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.